નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે સમજ મેળવીશું આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર ભરતીની અંદર નિમણૂક પત્ર આપણને ક્યાં સુધીમાં મળવા પાત્ર થશે, નિમણૂક પત્ર મળ્યા પછી કેટલા સમયની અંદર આપણે હાજર થવાનું હોય છે, હાજર થતા સમયે આપણે શું તકેદારી રાખવાની હોય છે, પગાર ધોરણ છે એ ક્યારે શરૂ થશે અને સૌથી છેલ્લે વેઇટિંગ લિસ્ટમાં રહેલા જે ઉમેદવારો છે એનો વારો ક્યારે આવશે તે સંદર્ભની વાત આજના વિડીયોમાં કરીએ છીએ. તે પહેલાં તમે મારી વાત સાંભળી રહ્યા છો તો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેશો. અહીં આપણે પહેલો પ્રશ્ન એ છે કે નિમણૂક પત્ર આપણને ક્યારે મળવા પાત્ર થશે? તો આપણે જોઈએ કે ઓનલાઈન પસંદગી પ્રક્રિયાના સમયગાળા મુજબ આપણને વીસ દસ બે હજાર પચીસથી અઢાર અગિયાર બે હજાર પચીસના સમયગાળાની અંદર નિમણૂક પત્ર છે, એપોઇન્ટમેન્ટ લેટર છે એ આપવાની વાત કરવામાં આવેલી. પણ હાલ આપણી પાસે એક બાર બે હજાર પચીસના પરિપત્ર અનુલક્ષીને હવે તમામ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે એને નિમણૂક પત્ર ચાર બાર બે હજાર પચીસના રોજ ગાંધીનગર ખાતે મહાત્મા મંદિર ખાતે રાજ્ય કક્ષાનો એક કાર્યક્રમ થશે, જેની અંદર માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીના વરદ હસ્તે આ નિમણૂક પત્ર છે આપને આપવામાં આવશે. તે સંદર્ભેની વાત આપણને વિભાગ તરફથી પરિપત્ર અનુલક્ષીને લિખિતની અંદર આપણને કહેવામાં આવ્યું છે. તો અહીં આપણે સમજીએ સમજીએ એ છીએ કે હવે તમામ કાર્યકર અને તેડાગર બહેનો છે એને એપોઇન્ટમેન્ટ લેટર છે, જોબ લેટર છે, નિમણૂક પત્ર છે એ ચાર બાર બે હજાર પચીસના રોજ મળવા પાત્ર થવાનો છે. ઓકે, અહીં મુદ્દો એ છે કે પરિપત્ર છે અનુલક્ષીને તમને નિમણૂક પત્ર છે એ મળવા પાત્ર થયો છે, તો આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર બહેનોએ હાજર છે એ કેટલા સમયમાં થવાનું હોય છે? તો આપ સમજો કે ઓનલાઈન પસંદગી પામેલા પ્રથમ ઉમેદવાર છે એને ઓર્ડર મળે છે તો એ જ દિવસથી એને હાજર થવાનું હોય છે. અહીં ઠરાવ મુજબ આપણે વાત કરીએ તો સત્તર અગિયાર બે હજાર એકવીસના સુધારા ઠરાવ ક્રમાંક નંબર નવ અને એની અંદર ઠરાવની જોગવાઈ ક્રમાંક નંબર સાત પોઈન્ટ તેર મુજબ નિમણૂક પત્ર મળ્યા પછી જો ઉમેદવાર નિમણૂક પત્ર મળે હાજર થવાનું હોય છે. એક મહિનાની અંદર છે એ સમય મર્યાદામાં કોઈ કારણ સિવાય એ બેન છે એ માનદ સેવામાં હાજર થતા નથી તે અથવા તો જોડાતા નથી તો તેની ઉમેદવારી છે એ આપોઆપ રદ ગણવામાં આવે છે. આ આપણને ઠરાવ મુજબ કહેવામાં આવ્યું છે. સામાન્ય વસ્તુ એ છે કે તમને નિમણૂક પત્ર મળે છે તો એ જ દિવસથી તમારે હાજર થવાનું હોય છે. હાજર છે એ તમે થાવ છો, પછી જો તમે મહિનાની અંદર છે એ હાજર થતા નથી તો એક મહિનો પૂર્ણ થશે પછી તમારી ઉમેદવારી છે એ આપોઆપ રદ ગણવામાં આવશે. એટલે કહેવાનો અર્થ એ છે કે નિમણૂક પત્ર મળ્યા પછી તરત ને તરત આપણે હાજર થઈ જવાનું હોય છે. ઓકે, એ પછી હાજર થતા સમયે આપણે તકેદારી છે એ શું રાખવાની છે? તમે નિમણૂક પત્ર તમારી પાસે આવી ગયો છે, તમારે છે એ ઘટક કક્ષાએ હાજર થવાનું છે. હાજર થતા સમયે તમારે હાજર રિપોર્ટ છે એ લખવાનો હોય છે. સાથે તમારી શૈક્ષણિક લાયકાતના તમામ ડોક્યુમેન્ટ છે એની કોપી છે એ તમારે ત્યાં રજૂ કરવાની હોય છે. આ ઉપરાંત આધાર કાર્ડ છે, બેંકની પાસબુક છે જેવા જરૂરી દસ્તાવેજો છે એ પણ તમે ઘટક કક્ષાએ રજૂ કરવાના હોય છે. આ સાથે એક અઠવાડિયાની અંદર તમારે આરોગ્ય ખાતા પાસેથી ફિટનેસ સર્ટિફિકેટ છે એ પણ રજૂ કરવાનું હોય છે. આ તમામ દસ્તાવેજો તમારે તકેદારીપૂર્વક વ્યવસ્થિત છે એ રાખવાના છે અને હાજર થતા સમયે એ તમારે ત્યાં આપવાના છે, રજૂ કરવાના છે. કારણ કે તમારી એક ફાઇલ છે તૈયાર થશે, જે લાંબા ગાળા સુધી તમારી ફાઇલ છે એ વિભાગ પાસે સચવાયેલી રહે, તમારી સેવા પોથી છે એ નિભાવવામાં આવે છે, તો આ તમામ ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. તો આ તકેદારી આપ રાખશો. અહીં મુદ્દો એ પણ છે કે પગાર છે એ ક્યારથી શરૂ થશે? તો નિમણૂક પત્ર તમને મળ્યો છે, નિમણૂક પત્ર મળ્યા પછી તમે હાજર જે તે કક્ષ ઘટક કક્ષાએ થાવ છો તો હાજર રિપોર્ટ જેવો રજૂ કરો છો એ દિવસથી તમારો પગાર છે એ ચાલુ થઈ જશે. દાખલા તરીકે આપણને ચાર બાર બે હજાર પચીસના રોજ નિમણૂક પત્ર મળે છે અને પાંચ તારીખે આપણે ઘટક કક્ષાએ હાજર થઈએ છીએ તો આપણો પગાર છે એ પાંચ તારીખથી શરૂ થઈ જશે. કહેવાનો અર્થ એ છે કે તમને નિમણૂક પત્ર મળ્યા પછી જે દિવસે તમે જોબ ઉપર હાજર થાવ છો એ દિવસથી તમારું પગાર ધોરણ છે એ ચાલુ થઈ જશે. અહીં આંગણવાડી કાર્યકર તરીકે જો તમે જોડાવ છો તો તમારો માસિક પગાર દસ હજાર છે અને જો તમે આંગણવાડી તેડાગર તરીકે નિમણૂક પામો છો તો તમારો પગાર પાંચ હજાર અને પાંચસો રૂપિયા મહિને મળવાપાત્ર થવાનો છે. ઓકે, અહીં આપણે સૌથી અગત્યનો મુદ્દો એ પણ ચર્ચા કરીએ કે વેઇટિંગ લિસ્ટમાં રહેલા જે ઉમેદવારો છે એનો વારો ક્યારે આવે છે. અહીંયા બે પાંચ મુદ્દાઓ છે એની વિશેષ ચર્ચા કરીએ કે વેઇટિંગ લિસ્ટની અંદર રહેલા ઉમેદવારોનો વારો ક્યારે આવે કે જ્યારે પસંદગી પામેલ ઉમેદવાર છે એ સમય મર્યાદાની અંદર અસલ પ્રમાણપત્રો રજૂ ન કરે તો વેઇટિંગ લિસ્ટમાં રહ્યા હોય એ બેનનો વારો એમાં આવી જશે. આ ઉપરાંત પ્રમાણપત્ર ચકાસણી દરમિયાન બેન છે એ કોઈ કારણસર ગેરલાયક ઠરે છે તો પછી એનો વારો છે બીજા નંબરના બેન હોય એનો વારો આવી જશે. એ પછી માનદ સેવા સ્વીકારવાની એ બેન છે એ લેખિતમાં ના પાડે છે. તમે એ હાજર રિપોર્ટ છે એ રજૂ નથી કરતા, સાથે એ લેખિતની અંદર રજૂ કરે છે કે આ મારે જોબ જોઈતી નથી, એવો લેખિત પુરાવો રજૂ કરે તો પછી વેઇટિંગ લિસ્ટમાં રહેલા બેન હોય એનો વારો છે એ આવી જશે. અહીંયા આગળ સમજાય એ મુજબ જે તે નિમણૂક પામેલા બેન છે એક મહિનાની સમય મર્યાદામાં કોઈ પણ કારણ સિવાય માનદ સેવાની અંદર તેઓ જોડાતા નથી તો એક મહિના પછી એની ઉમેદવારી છે એ રદ ગણવામાં આવે છે અને વેઇટિંગ લિસ્ટમાં રહેલા ઉમેદવારો છે એનો વારો આવી જશે. એ પછી સેવા કાર્ય સ્વીકાર્યા પછીના ત્રણ મહિનામાં સ્વૈચ્છિક રાજીનામું આપે છે તેવા કિસ્સામાં તે આંગણવાડીની પ્રતીક્ષા યાદીમાં રહેલા જે ઉમેદવાર હોય તે યોગ્ય ગણવામાં આવે છે. એટલે આપ સમજો કે તમે જોબ મેળવી છે અને ત્રણ મહિનાની અંદર તમે સ્વૈચ્છિક રાજીનામું જે આપે છે તો પછી વેઇટિંગ લિસ્ટમાં જે બેન હશે એનો વારો છે એ આવી જશે. તો આપણે સમજ્યા છે એ મુજબ આપણી પાસે ત્રણ ચાર વસ્તુઓ છે કે એને પ્રમાણપત્ર છે એ ચકાસણી દરમિયાન એ રજૂ નથી કરતા તો, અને ચકાસણી દરમિયાન જે પ્રમાણપત્ર રજૂ કરે છે અને એ ગેરલાયક ઠરે છે તો વેઇટિંગ લિસ્ટનો વારો આવે છે. સાથે માનદ સેવા સ્વીકારવાની તેઓ લેખિતમાં ના પાડે છે તો પણ એનો વારો આવે છે. અને એક મહિનાની અંદર એ બેન છે હાજર નથી થતા તો પણ એ બેન છે વેઇટિંગ લિસ્ટમાં રહેલા બહેનો છે એનો વારો આવી જશે. અને ત્રણ મહિનાની અંદર જો એ બેન છે રાજીનામું આપે છે તો વેઇટિંગ લિસ્ટની અંદર રહેલા જે બેન હોય એનો વારો આવી જશે. અહીં ખાસ નોંધ એ લેશો કે ઓનલાઈન મેરિટ યાદી જાહેર થયા તારીખથી છ મહિના માટે પ્રતીક્ષા યાદી છે માન્ય હોય છે. એટલે કે વેઇટિંગ લિસ્ટ છે એ છ મહિના સુધી જ માન્ય ગણવામાં આવે છે. ત્યારબાદ આ વેઇટિંગ લિસ્ટ છે એ આપોઆપ રદ ગણવામાં આવે છે. એટલે તમે છ મહિના પછી દાવો કરી શકતા નથી. તો આ વાત હતી આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર બહેનો જે છે એને નિમણૂક પત્ર ક્યારે મળે ત્યાંથી લઈ અને વેઇટિંગ લિસ્ટની અંદર રહેલા ઉમેદવારોનો વારો ક્યારે આવે છે એ સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરીએ છીએ. આશા રાખીએ છીએ વિડીયો દ્વારા આપ માહિતી સભર થઈ રહ્યા છો. તમને ટૂંક સમયની અંદર જ આ નિમણૂક પત્ર છે એ મળવા પાત્ર થશે. તમને નિમણૂક પત્ર મળે છે તો કોમેન્ટની અંદર જરૂર જણાવશો અને તમારો જિલ્લો છે, તમારું કેન્દ્ર છે એની વિશેષ ચર્ચા એની કોમેન્ટ બોક્સની અંદર અમને જણાવશો, અમને ખૂબ આનંદ થશે. ફરી મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.